પેરિસનો eiffel tower અને લંડનનો બ્રિજ જોવો છે? તો મિત્રો, હવે તમારે વિદેશ જવાની જરૂરત નથી.
પહોંચી ગયા હતા મેળામાં. એ જેવો તેવો મેળો નહીં, રોયલ મેળો. એન્ટર થયા ને તો તરત જ મને દુબઈનો બુર્જ ખલીફા અને પેરિસનો eiffel tower જોવા મળે, બાજુમાં લંડનનો બ્રિજ. મને એમ થયું, મેં કીધું આ કઈ ભેગું થઈ ગયું? ત્રણે ત્રણ અલગ જગ્યાએ હતું ને આ કેવી રીતે ભેગા થઈ ગયા? ઉપરથી પબ્લિક મને એવી રીતે જોતી ને જાણે હું ફોરેનર હું. અલા, કેમ કેવું હવે, હું આઈનો જ છું લા. હું પહોંચી ગયો ફુગા ફોડવા માટે. મેળામાં આવીને ફુગા ના ફોડીએ એવું બને? અરે, આજ તો એટલા ફુગા ફોડે ને ઓલો ફુલાવી ફુલાવીને થાકી ગયો. એકદમ નિશાના પર બાણ લાગી જાય ને એટલે ઉપરમાંથી કોઈ બી તમારે ઇનામ જોઈતું હોય ઈ એમ તમારું. મારાથી વળી એમ નીકળી ગયું, મેં કીધું બાણ લાગી જાય તો દુઃખ. થોડીક વાર હું બેઠો આમાં બેઠો, થોડીક વાર તો મજા આવી, થોડીક વાર તો કાંઈ ના થયું. અને પછી જે થયું એ નહીં તમે જોઈ શકો શું થયું. થઈ ગયું. રાતનો માહોલ જે જામ્યો છે, ટોળે ટોળું, ચારે બાજુ ટોળા ને ટોળા. ચકડોળમાં તો જોવા તો મોજે મોજ, પબ્લિક ચારે બાજુ ચકડોળમાં બેસીને મોજ કરી રહી હતી. શું કેવું યાર, રોયલ મેળાની અંદર ભાઈ આવો એટલે મોજ તો કરવી જ પડે ને.
કેમ છો મારી ફૂડી ફેમિલી? ફરીવાર તમારું સ્વાગત છે મારા બ્લોગની અંદર. મિત્રો, અત્યારે આપણે આવી ગયા છે દુબઈના બુર્જ ખલીફા, પેરિસનો eiffel tower અને લંડનનો બ્રિજ જોવો છે? તો મિત્રો, હવે તમારે વિદેશ જવાની જરૂરત નથી. હું આવી ગયો છું ગાંધીધામમાં આવેલ રોયલ મેળો, કે જે ફોરેન કન્ટ્રીને ટક્કર મારે મિત્રો, એવી તમને અવનવી રાઇડ જોવા મળવાની છે. તો આ મેળાની અંદર શું ખાસિયત છે તો આજે તમને જણાવીશું. આ હા હા હા, શું સેટ ઉભો કરવામાં આવે છે! લંડનનો બ્રિજ, પેરિસનો eiffel tower, દુબઈનો બુર્જ ખલીફા, આ તમામે તમામ આજે આપણે કવર કરવાના છીએ. બાકી વિડીયો ગમે તો લાઈક કરી દેજો, શેર કરી દેજો, આપણી ચેનલ પર નવા હો તો એને સબસ્ક્રાઇબ કરી દેજો.
તો હું ને મારા ભાઈબંધ પહોંચી ગયા હતા મેળામાં. એ જેવો તેવો મેળો નહીં, રોયલ મેળો. તો ફટાફટ આપણે લઈ લીધી ટિકિટ ને પહોંચી ગયા હતા મેળાની અંદર ફૂલ બાકાચીકી બોલાવવા માટે. તો આવી જાઓ, welcome welcome welcome. જેવા એન્ટર થયા ને તો તરત જ મને દુબઈનો બુર્જ ખલીફા અને પેરિસનો eiffel tower જોવા મળે, બાજુમાં લંડનનો બ્રિજ. મને એમ થયું, મેં કીધું આ કઈ ભેગું થઈ ગયું? ત્રણે ત્રણ અલગ જગ્યાએ હતું ને આ કેવી રીતે ભેગા થઈ ગયા? પછી હું ચડવા લાગ્યો લંડનના બ્રિજ ઉપર અને જે ફિલિંગ આવતી હતી બોસ યાર, શું સેલ્ફી લીધી યાર, જોરદાર સેલ્ફી. લંડનનો બ્રિજ, એ પેરિસનો eiffel tower ને દુબઈનો બુર્જ ખલીફા. હવે ગાંધીધામમાં બોલો, વિકાસ તો આને કહેવાય હો. બાકી બ્રિજ ઉપરથી પબ્લિક મને એવી રીતે જોતી ને જાણે હું ફોરેનર હું. અલા, કેમ કેવું હવે, હું આઈનો જ છું લા.
તો મિત્રો, અત્યારે અમે ઉભા છીએ દુબઈના બુર્જ ખલીફા ઉપર. દુબઈના બુર્જ ખલીફાની મોજ લેવી હોય તો આવી જાઓ ગાંધીધામ રોયલ મેલાની અંદર.
મિત્રો, હવે તમે જોઈ રહ્યા છો પેરિસમાં આવેલું પ્રેમનું પ્રતીક સમાન એટલે કે પેરિસનું eiffel tower અને એને અદ્ભુત લાઇટિંગથી જે સજાવવામાં આવ્યું છે. અને ત્યાં આગળ તમે પિક્ચર ક્લિક કરશો તો શું જોરદાર પિક્ચર આવશે. અને એની સામે છે દુબઈનો બુર્જ ખલીફા, લંડનનો બ્રિજ. અને અત્યારે આપણે છીએ લંડનના બ્રિજ ઉપર. તમે જોઈ શકો છો આજુબાજુ પબ્લિક છે એ મોજ મસ્તી કરી રહ્યા છે, રીલ્સ ઉતારી રહ્યા છે. તો આ રોયલ મેળો રોયલ ટચ 100% આપે છે. તો આ જગ્યાએ તમે એકવાર તમારો એક્સપિરિયન્સ જરૂરથી મારી સાથે શેર કરજો.
પછી તો મેં ખપ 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 કરતા સેલ્ફી અને ફોટા પાડ્યા, એટલે આપણે કેવા થાય ને કે ભાઈ આપણે લંડન અને દુબઈ ગયા હતા.
બોસ, હવે તમે જોઈ રહ્યા છો દુબઈનો બુર્જ ખલીફા. હા હા હા, શું લાઇટિંગ છે યાર બોસ. અહીંયા તો એક પિક્ચર તો ટકા કેપ્ચર કરવું જ પડે. આ જરા કમેન્ટ કરજો શું છે, જરા મને ખ્યાલ નથી. બાકી આ તમે જોઈ લો લંડનનો બ્રિજ અને એની સામે છે પેરિસનો eiffel tower. ને બોસ, શું ચકડોલ છે યાર, આની તો મોજ તો કરવાની જ છે ભાઈ, ભૂલાઈ ના જાઓ જરા.
મેળામાં એન્ટર થતા સાથે પેલી દુકાન દેખાણી ને મુખવાસની દુકાન દેખાણી. અરે 20 થી 25 જાતના મુખવાસ, બોલો તમને કયો મુખવાસ ભાવે કેજો તો. પછી તો ઘડીક આમ તેમ આટા ફેરા મારે ને દુકાનો જોઈ, રમકડાની દુકાનો ને કટલરીની દુકાનો ને ચશ્મા ને ઘડિયાળ ને ઘણી બધી દુકાનો. મિત્રો, મેળામાં ફરતા ફરતા મને જોવા મળી ગયું જાદુઈ વસ્તુ. જોવો શું છે, જો આ છે ને તમને ડેકોરેશનમાં બી કામ આવે. આ નાની નાની દડીઓ છે ને એને કહેવાય જેલી. પાણીમાં નાખો ને એટલે તરત મોટી થઈ જાય. તો ભાઈ આ તો આપણે લઈ લીધી છે. મિત્રો, અવનવી જેલી લઈને હું પહોંચી ગયો ફુગા ફોડવા માટે. મેળામાં આવીને ફુગા ના ફોડી એવું બને? અરે આજ તો એટલા ફુગા ફોડે ને ઓલો ફુલાવી ફુલાવીને થાકી ગયો. ફુગા ફોડીને થોડાક આગળ વધે ત્યારે ત્યાં તો ભાઈબંધને ચેલેન્જ આપી દીધી કે તારા આમ તાકાત હોય ને તો કે બાણ મારીને બતાવી ગયા. મિત્રો જોઈ લો, આમાં બાણ મારવાનું જ્યાં આગળ એકદમ નિશાના પર બાણ લાગી જાય ને એટલે ઉપરમાંથી કોઈ બી તમારે ઇનામ જોઈતું હોય ઈ એમ તમારું. મારાથી વળી એમ નીકળી ગયું. મેં કીધું બાણ લાગી જાય તો દુકાન મારીને કર્યું સામે રાવણ હોય એમ ઘા. આ વળી મારો ભાઈબંધ કે ઉડે તો જ આ, બાકી બાવરિયામાં ઘા. પછી જુઓ શું, આ વળી મારો ભાઈબંધ કે મણિબંધમ બહિર્મુખમ. તો મેં વળી કીધું મણિબંધમ બહિર્મુખ, કર્યો ઘા. ત્યાં વળી બીજું તીર ઉપાડ્યું. પેલું તો ગયું ફ્લોપ. મેં કહ્યું આ તો હવે લાગી જ જશે, આ વખતે તો રાણો રાણાની રીતે જ છે ભાઈ, ફૂલ બાકાજી ગઈ. ત્યાં વળી બાજુમાં ગ્લાસ પાડવાનું આવ્યું ફૂટબોલથી. મેં કીધું આપણે આ કરીએ. ત્યાં વળી મારો ભાઈબંધ કે રેવા દે રેવા દે, માપ મારે. મેં વળી કર્યો દડાનો ઘા અને જોવો શું થયું. વસ્તુ તમે જીતી શકો છો. બધા બધા ગ્લાસ તો પડ્યા નહીં, પણ તમે ટ્રાય જરૂર કરજો. તો હું નીકળ્યા ત્યાં બાજુમાં વળી રિંગ વાળી ગેમ રમવા બેસી ગયા. આમાં મિત્રો છે ને જે વસ્તુ આપી લે ને એ વસ્તુમાં રિંગ નાખવાની. વસ્તુની અંદર ઉપર રિંગ આવી જાય એટલે એ વસ્તુ તમારી. પેલી નાખી ફ્લોપ ગઈ, બીજી નાખી ફ્લોપ ગઈ, ત્રીજી આવી ગઈ, પણ વસ્તુમાં નહીં. કેના ઉપર આવી ખબર? બાજુમાં બાઈ ઊભી હતી એના ગળામાં. રિંગવાળી ગેમ રમીને બહાર નીકળ્યા ત્યાં વાળી મને આ ચક્કર દેખાણો મિત્રો. નીચે તો જાય ને ઉપર જાય ને ઉપર પાછું ભમતું ભમતું જાય, એવું તો ગોળ ગોળ ચક્કર. મેં મારા ભાઈબંધને કીધું આપણે આમાં બેસવું છે, જા જઈને ટિકિટ લેતો. અકર ચક્કરમાંથી બહાર નીકળીને પછી અમે આવી ગયા રેન ડાન્સમાં. રેન ડાન્સ એટલે સાચું વરસાદ નહીં હો, જોઈ લો આ રીતનું.
એના પછી મને ગાડી હાંકવાનું મન, સાચુકલી ગાડી હો. જીટીએ વાય સિટીમાં તો ઘણી ગાડી હાંકી, પણ મને ગાડી હાંકવાનું મન. ગાડી હાંકતા હાંકતા મારો ભાઈબંધ કે ભારતનગર ગાંધીધામ રાધનપુર માંથી બેહીને ઉતર્યા ત્યાં ત્યાં વળી મારો ભાઈબંધ કે હવે આપણે આકાશમાં ઉડવું હોય કે હોડકામાં બે. એટલે મેં કીધું આમાં શું બેહે, આમાં કાંઈ બેહે તો નાના છોકરા બેહે આમાં. તો કે બેહ તો ખરો, મજા આવે કે. તો વળી થોડીક વાર હું બેઠો આમાં બેઠો, થોડીક વાર તો મજા આવી, થોડીક વાર તો કાંઈ ના થયું. અને પછી જે થયું છે ને તમે જોઈ શકો શું થયું ખબર હે? જો બતાવું. તમરા ઉડી ગયા ઓલા. આમાં બેહવું ને તો જીગરથી બેહવું, બાકી જેવા તેવાનું કામ નહીં યાર, છક્કા છૂટી જાય આમાં. બાકી મેળામાં ફરતા ફરતા રાત થઈ ગઈ ને રાતનો માહોલ જે જામ્યો છે, ટોળે ટોળું ચારે બાજુ ટોળા ને ટોળા. ચકડોળમાં તો જોવા તો મોજે મોજ, પબ્લિક ચારે બાજુ ચકડોળમાં બેસીને મોજ કરી રહી હતી. શું કેવું યાર, રોયલ મેળાની અંદર ભાઈ આવો એટલે મોજ તો કરવી જ પડે ને વાલા. સાતમ આઠમમાં આવી જાજો એટલે ભાઈ આ જગ્યાએ આ ચકડોળમાં ખાસ કરીને બેસવાનું ભૂલતા નહીં. અંદર ભમાવીને એ ભમાવે એ ભમાવે, તમારી રાહ નીકળી જાય પણ બંધ ના થાય ભાઈ. મિત્રો, મેળામાં આવીને આપણે ગોલા ના ખાઈએ એવું બને? ગોલાનો એક ગીત આવે, તમને બધાને ખ્યાલ જ હશે, રાધે શ્યામના ગોલા ગોલા. પણ અહીંયા આગળ રાજના ગોલા હતા. બોલો, ગોલા ખાઈને હું નીકળી ગયો પોપકોર્ન ખાવાનું. પોપકોર્ન ખાઈને પછી આપણે કરી મોજ. ઘડીક વાર તો બાકાજીકી બોલાવી.
તો મિત્રો, આજનો વિડીયો ગમ્યો હોય તો વિડીયોને લાઈક કરી દેજો, શેર કરી દેજો. આપણી ચેનલ પર નવા હોય તો ચેનલને સબસ્ક્રાઇબ કરી નાખજો. અને આ રોયલ મેળો તમને કેવો લાગ્યો કમેન્ટ કરીને જણાવજો. અને સાતમ આઠમમાં તમે તમારા ફ્રેન્ડ્સ અને ફેમિલી સાથે રોયલ મેળામાં આવવાનું ભૂલતા નહીં. જય માતાજી, જય મોગલ.